ગઈકાલે ભરૂચમાં ગણેશ શોભાયાત્રા દરમિયાન એક આરોપી દ્વારા જાહેરમાં ગાળાગાળી કરવામાં આવી હતી, ત્યારે પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો અને ગાળ ના આપવા કહેવામાં આવતા આરોપી ઉશ્કેરાઈ ગયો અને પોલીસ હેડ કોન્સ્ટેબલ ઉપર જ તેણે છરી વડે જીવલેણ હુમલો કરી દીધો. આ ઘટનાને લઈને અંકલેશ્વર પોલીસમાં ખળભળાહટ મચી ગયો હતો. જોકે આ મામલાને લઈને પોલીસ દ્વારા આરોપી સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, કોણ આરોપી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાંથી અવારનવાર પોલીસ ઉપર હુમલાઓની ઘટના સામે આવતી હોય છે, ત્યારે સવાલો પણ ઉઠતા હોય છે કે આ ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ આટલી ખાડે ગઈ છે કે હવે આરોપીઓ હોય કે ગુનેગારો હોય તે પોલીસ ઉપર હુમલો કરવામાં ખચકાઈ રહ્યા નથી, તેઓને જાણે કે ખાકીનો ડર જ ના રહ્યો હોય તેવી રીતે હુમલાઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે સવાલ તો સ્વાભાવિક છે ઉપસ્થિત થાય, પરંતુ ગઈકાલે ફરી એકવાર bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પોલીસ કોન્સ્ટેબલ ઉપર હુમલાનો પ્રયાસ થયો છે અને આ ઘટનાને લઈને પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો અંકલેશ્વર સિટી ડિવિઝનમાં ફરજ બજાવતા લલિત પુરોહિત ગઈકાલે રાત્રિ દરમિયાન ગણેશજીની જે શોભાયાત્રા bharuch નાકા પાસેથી પસાર થઈ રહી હતી તે દરમિયાન તેઓ બંદોબસ્તમાં હતા. આ દરમિયાન આરોપી મહેન્દ્ર વસાવા ત્યાં પહોંચે છે અને જાહેરમાં ગાળાગાળી કરવા લાગે છે. ત્યારે આ ઘટનાની જાણ હેડ કોન્સ્ટેબલ લલિત પુરોહિતને થતાં તેમના દ્વારા આરોપીને જાહેરમાં ગાળાગાળી ન કરવા માટે કહેવામાં આવે છે અને ત્યાંથી જતા રહેવા માટે કહેવામાં આવતા આરોપી ઉશ્કેરાઈ જાય છે અને તેની પાસે રહેલો ચપ્પુ છે તેના વડે હેડ કોન્સ્ટેબલ લલિત પુરોહિત ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ હુમલામાં તેના હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે અને ઘટનાના પગલે તાત્કાલિક ઘટના સ્થળે અન્ય પોલીસ જવાનો પણ દોડી આવ્યા હતા અને આરોપી મહેન્દ્ર વસાવાની ત્યાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આ મામલે Ankleshwar city division police station ખાતે આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો છે. તેમજ આ પ્રકારે જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે, તે ઘટનાને લઈને પોલીસ બેડામાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે એવી પણ વાત ચર્ચાઈ રહી છે, સૂત્રો જણાવી રહ્યા છે કે આરોપી મહેન્દ્ર વસાવા છે તેણે અગાઉ પણ આવી રીતે તલવાર વડે પોલીસ પર હુમલો કરી ચૂક્યો છે ને આ ફરી એકવાર છરી વડે હુમલા થતાની સાથે જ હવે આવા આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પોલીસ પ્રશાસને કમર કસી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.